ઘરમાં પૈસા હોવા છતાં પણ હાથ ખાલી રહે છે. ક્યાંક તમે પૈસા ખોટી દિશામાં તો નથી રાખતા ને? vastushastra કહે છે કે ઘરની એક ખોટી દિશા આખી જિંદગીની કમાણી બગાડી શકે છે. આજે તમને જણાવીશું એવી દિશા જ્યાં પૈસા રાખવાથી તંગી પોતાના ઘરમાં આવીને બેસે છે. HinduDharmમાં vastushastra નું વિશેષ મહત્વ છે. વાસ્તુ પ્રમાણે ઘરમાં દરેક વસ્તુની દિશા નક્કી હોય છે, ખાસ કરીને પૈસા, તિજોરી અને દાગીનાની. માન્યતા મુજબ ખોટી દિશામાં પૈસા રાખવાથી આવકમાં ઘટાડો, દેવું, માનસિક તણાવ, ઘરમાં નકારાત્મક ઉર્જા અને માતા લક્ષ્મીનો વાસ રહેતો નથી. તો ચાલો જાણીએ ઘરની કઈ દિશામાં પૈસા ન રાખવા. દક્ષિણ પૂર્વ દિશા. vastushastra પ્રમાણે દક્ષિણ પૂર્વ દિશા અગ્નિ તત્વ સાથે જોડાયેલી છે. આ દિશામાં પૈસા રાખવાથી પૈસા ટકતા નથી, ખર્ચા વધે છે, દેવા અને નુકસાનીની શક્યતા રહે છે, પારિવારિક શાંતિનો ભંગ થાય છે, માનસિક તણાવ વધે છે. એટલે ક્યારે પણ તિજોરી, રોકડા કે દાગીના આ દિશામાં ન રાખવા જોઈએ. પશ્ચિમ દિશા. વાસ્તુ મુજબ પશ્ચિમ દિશા પણ પૈસા માટે શુભ માનવામાં આવતી નથી. આ દિશામાં પૈસા રાખવાથી આવકમાં અવરોધો આવે છે, પૈસા આવતા કરતા ખર્ચા વધુ જાય છે, આર્થિક અસ્થિરતા રહે છે. તો ચાલો હવે જાણીએ કઈ દિશામાં પૈસા રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા થાય છે. ઉત્તર દિશા. ઉત્તર દિશાને ધનના દેવતા કુબેરની દિશા માનવામાં આવે છે. આ દિશામાં તિજોરી, રોકડા, દાગીના, મહત્વના નાણાકીય દસ્તાવેજ રાખવાથી ધનની વૃદ્ધિ થાય છે, આવકના નવા સ્ત્રોત ઊભા થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. ખાસ ધ્યાન રાખવું કે તિજોરીનું મોઢું ઉત્તર અથવા પૂર્વ તરફ ખુલતું હોવું જોઈએ. પૂર્વ દિશા પણ પૈસા માટે શુભ માનવામાં આવે છે. આ દિશામાં પૈસા રાખવાથી ધન સાથે માન સન્માન વધે છે, positiveenergy મળે છે, કામમાં સફળતા મળે છે. તો ચાલો હવે જાણીએ વાસ્તુ પ્રમાણે પૈસા માટે ખાસ માહિતી. તિજોરીમાં ક્યારેય તૂટેલા કે ફાટેલા નોટ ન રાખો. તિજોરીને હંમેશા સ્વચ્છ રાખો. તિજોરીમાં લાલ કપડામાં સિક્કો અથવા સિંહ યંત્ર રાખી શકાય. તિજોરી બાથરૂમ અથવા રસોડાની સામે ન રાખવું જોઈએ. પૈસાની જગ્યાએ અંધારું ન હોવું જોઈએ. એવું કહેવાય છે કે જ્યાં પૈસાનો આદર થાય છે ત્યાં માતા લક્ષ્મી આપમેળે વાસ કરે છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવા ગુજરાતી વાસ્તુ અને સાંસ્કૃતિક સાથે જોડાયેલા વિડીયો તમને સતત મળતા રહે.